યુટ્યુબમાં Maa News લાઈવ સર્ચ કરો અને અપડેટ ન્યૂઝ મેળવતા રહો. ન્યૂઝ જોયા બાદ તમારા પ્રતિભાવો કોમેન્ટ રૂપે જરૂર લખશો. અબડાસા તાલુકાના નલીયા ખાતે વન વિભાગ કચેરી દ્વારા કરૂણા અભિયાન અંતર્ગત રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજ રોજ અબડાસા તાલુકાના નલીયા ખાતે વન વિભાગની કચેરી દ્વારા કરુણા અભિયાન અંતર્ગત રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીને પ્રાંત અધિકારી શ્રી ઝાલા સાહેબે લીલી ઝંડી બતાવીને સ્ટાર્ટ આપેલ. આ રેલીમાં વન વિભાગના અધિકારી શ્રી અને કર્મચારીશ્રીઓ તથા સ્વયંસેવકો જોડાયેલ હતા. આ રેલી નલિયા રેન્જ કચેરીથી શરૂ કરી બજારમાં ફરી તકિયા ચોકમાં વિસર્જન કરવામાં આવેલ હતી. આ કરુણા અભિયાનની રેલી દરમિયાન ચાઇનીઝ દોરીનો ઉપયોગ ટાળવા અને પક્ષીઓનું સંરક્ષણ અંગેના સૂત્રો પોકારવામાં આવેલ હતા. આ રેલીને સફળ બનાવવા માટે નલિયા ઉત્તર અને દક્ષિણ તથા વિસ્તરણ રેન્જના સ્ટાફગણ જહેમત ઉઠાવી હતી. આ રેલીમાં પ્રાંત અધિકારી શ્રી ઝાલા સાહેબ અને વેટરનરી ઓફિસર શ્રી ડોક્ટર ડાંગેરા સાહેબ તથા રેન્જ ફોરેસ્ટ ઓફિસર શ્રી સોઢા સાહેબ હાજર રહ્યા હતા. Story by Ramesh Bhanushali, Naliya.
ઉત્તરાયણનો પ્રસંગ એ બાળકો માટે ખાસ મજા કરવાનો પ્રસંગ હોય છે. આકાશમાં રંગબેરંગી પતંગો ઉડાવીને એ પોતાની જિંદગીની યાદગાર ક્ષણો માણતા હોય છે. પરંતુ સાથે સાથે વિધિની વક્રતા એ છે કે એ જ પતંગની મજામાં પક્ષીઓને સજા થાય છે. પક્ષીઓની પાંખો, ગરદનો એ બધાને ઈજાઓ થાય છે અને ઘણીવાર મરણ પણ થતા હોય છે પક્ષીઓના. ખાસ કરીને ચાઇનીઝ દોરી અને ચાઇનીઝ તુક્કલ લગાવવાથી પક્ષીઓ વધારે ઈજાગ્રસ્ત થતા હોય છે અને એમાંથી ઈજાઓ અને મરણની ઘટનાઓ આપણે અવારનવાર જોઈએ છીએ. જેને ધ્યાનમાં રાખીને કલેક્ટર શ્રી કચ્છે એક જાહેરનામું પણ બહાર પાડેલું છે, જેમાં ચાઇનીઝ દોરી અને તુક્કલ વાપરવાની મનાઈ કરવામાં આવેલી છે. એના ભાગરૂપે અબડાસામાં સઘન ચેકિંગ પણ અલગ અલગ ટીમોએ કરેલું છે અને મોટે ભાગે ગયા વર્ષની જેમ જ આ વર્ષે પણ આ જાતના વેચાણો થતા નથી. બીજી વાત કરીએ તો વન અને પર્યાવરણ વિભાગ દ્વારા 10મી જાન્યુઆરીથી 20મી જાન્યુઆરી સુધી કરુણા અભિયાનની ઉજવણીના ભાગરૂપે જે આપણે પાછળ વાન જોઈ રહ્યા છીએ તે ગામે ગામે રૂટ બનાવીને ફરશે અને આવા કોઈ પણ ઘાયલ પક્ષીઓ જોવા મળશે તો એની અત્યારે પશુ ચિકિત્સક પણ હાજર છે, એમની હાજરીમાં એની સેવા ચાકરી અને ઈજાગ્રસ્તોને સારવાર આપશે. આ અબડાસા તાલુકાની વાત કરું તો ખાસ તો આનંદની વાત એ છે કે અત્યારે ક્રેન કે જે સુરખાબ પક્ષીઓ છે, સ્થળાંતરિત પક્ષીઓ પણ આ તાલુકામાં અવારનવાર આવતા હોય છે. અને બીજી ગર્વની વાત આ તાલુકા માટે એ છે કે ગુજરાતમાં બીજે ક્યાંય નથી એવું ગ્રેટ ઇન્ડિયન બસ્ટાર્ડ પક્ષી પણ અહીંયા જોવા મળે છે. તો જ્યારે આવા પક્ષીઓથી સમૃદ્ધ આ વિસ્તાર હોય અને પક્ષીઓ ઘાયલ થાય આપણી મજાના કારણે, તો એ આપણા માટે પણ શરમની ઘટના બને છે. એટલા માટે ખાસ કરીને ફોરેસ્ટ વિભાગ, પશુપાલન વિભાગ આ બધાનો સાથ સહકાર લઈને એવું અભિયાનની શરૂઆત કરેલી છે કે કોઈ પણ પક્ષી જો ઈજાગ્રસ્ત માલુમ પડે તો એની તાત્કાલિક સારવાર આપવામાં આવશે. અને એના માટે એક સ્ટેટનો હેલ્પલાઇન નંબર છે, અને અબડાસા આરએફઓ શ્રીનો પણ નંબર આપવામાં આવેલો છે. આ નંબર ઉપર કોઈ પણ જાણ કરી શકે છે.
ઓકે.
આજરોજ કરુણા અભિયાન અંતર્ગત નલિયાની મેન બજારની અંદર આવેલ દુકાનોમાં ચાઇનીઝ દોરી તથા તુક્કલનું મહેરબાન શ્રી કલેક્ટર સાહેબના ઓર્ડરને અનુસરીને અમે ગામની અંદર છેલ્લા 4 દિવસથી રોજે રોજ ચેકિંગ કરીએ છીએ. કોઈ પણ દુકાનમાં ચાઇનીઝ દોરી કે તુક્કલ જોવા મળેલ નથી અને રોજે રોજનું ચેકિંગ કરવામાં આવે છે. કરુણા અભિયાન અંતર્ગત કોઈ પણ પક્ષીને ઈજા થાય તો અમારી હેલ્પલાઇન ઉપર અમને જાણ કરી અમે 24 કલાક ઇમરજન્સી સારવાર કરવા માટે અમારી ગાડીઓ તૈયાર જ છે. ક્યારેય પણ કોઈ પણ એવો બનાવ બને તો હેલ્પલાઇન ઉપર અમને જાણ કરી વન વિભાગ દ્વારા આ સેવા પૂરી પાડવામાં આવશે. સાહેબના હસ્તકે રેલીને શુભ સ્ટાર્ટ આપી ગામની બજારોની અંદર એક શુભ સંદેશ પહોંચાડેલ કે ગામમાં છોકરાઓ ભલે મોજ મસ્તી કરે, પતંગ ઉડાડે, ખુશીનો પર્વ છે, બરાબર.
અને કિતની બસ સ્ટેન્ડ વટે?
આપણે આપણી ખુશી માટે બીજાની ખુશી હણાઈ ન જાય એનું જોઈ નિર્દોષ આકાશ ગગનમાં વિહારતા પક્ષીઓના કોઈ પણ જાતની ઈજા ન થાય, એને કોઈ પણ જાતનું નુકસાન ન થાય એવો છોકરાઓને, ભૂલકાઓને, વડીલોને સંદેશ એક આપેલ છે કે ભાઈ આપણી મોજ માટે થઈને બીજાને સજા ન થવી જોઈએ, જેથી કરીને ક્યારેય પણ આવો બનાવ બને તો અમારી હેલ્પલાઇન ઉપર અમને જાણ કરવા અમે વિનંતી કરેલ.
હા, તો બસ સ્ટેન્ડ વટે ને ઉત્તરાયણ में છોકરા પતંગ ઉડાઈ હતા, એની મોજ ગને હતા, બરોબર. અને મોજ સાથે પક્ષીએ કે નુકસાન થયે તો ચાઇનીઝ દોરી વાપરી હતા, એટલે દોરી મથે સરકાર મનાઈ કઈ કલેક્ટર જો જાહેરનામું બહાર પડ્યો आहे ને અસાંજો સ્ટાફ દુકાન મથે ચેક કરે पियो. ને ઇએ હાલ જે ગઈ સાલ थी करे कोई अहिड़ो बनाव ईअं अबड़ासे में बणियल न आहे। चाइनीज़ डोरी को मिले ई न आहे, न को किस्मो दाणो ने पक्षी पे घायल बनता सुधी अबड़ासे में ओछा ई थियनि था। गई साल जो को बनाव न आहे की को पक्षी घायल थियो ने हेॾे सारवार हेठि असीं खणी आया हुआसीं।
ભુજના હાટસમાં જ્યુબિલી ગ્રાઉન્ડથી તદ્દન નજીક અને કચ્છમાં સૌ પ્રથમવાર ટેરેસ ઉપર ગાર્ડન રેસ્ટોરન્ટ એટલે terraceresto.com. આ ટેરેસ ગાર્ડન રેસ્ટોરન્ટમાં ભુજ દર્શન કરતા કરતા આપ સ્વાદિષ્ટ ભોજનનો લહાવો લઈ શકો છો. કચ્છમાં પ્રવાસીઓને આકર્ષવા માટેનું અને ક્વોલિટી ફૂડનું પર્યાય એટલે terraceresto.com. અહીં સ્વાદિષ્ટ ફૂડ સાથે વાઈફાઈ સુવિધા, પાર્ટી મીટિંગ માટે વ્યવસ્થા પણ ઉપલબ્ધ છે. terraceresto.comમાં સ્વચ્છતા સાથે વિનયી સ્ટાફ દ્વારા ભોજન પીરસવામાં આવે છે.
અહીં ગુજરાતી, પંજાબી, ચાઇનીઝ તેમજ ફાસ્ટ ફૂડનો સ્વાદ માણવા આજે જ પધારો. સનરાઈઝ એપાર્ટમેન્ટ, જીબીની સામે, ભુજ, કચ્છ.